જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ ખાતે 10મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાયો હતો. 36 શિક્ષકોએ 10મા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલના પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ ભવન ભરૂચ આયોજિત પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના શિક્ષકો એમ કુલ મળીને 36 શિક્ષકોએ 10મા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલના પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ડાયટ ભરૂચના પ્રાચાર્ય રેખાબેન સેંજલિયાના રાહબર હેઠળ સમગ્ર ફેસ્ટિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા એજ્યુકેશનલ સેલના ડોક્ટર માર્કંડ માવાણી તેમજ વીએમ બલદાણિયાની સાથે સમગ્ર ડાયટ પરિવારે સફળતા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર ભરતભાઈ સલાટ, વિવિધ સંઘના હોદ્દેદારો, ઇનોવેટિવ શિક્ષકો તેમજ મુલાકાત લેનાર શિક્ષકો, કી રિસોર્સ પર્સન મહેન્દ્રભાઈ રાણા, યતીનભાઈ પટેલ હાજર રહ્યા હતા. સૌ ઇનોવેટિવ શિક્ષકોને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી.